ખૂબ જ વરસાદ વરસી રહ્યો હતો. વીજના ચમકારા અને કડાકા ભડાકા થઈ રહ્યા હતા. એવા સમયે મુંબઈ સેન્ટ્રલ સ્ટેશન પર બરાબર રાતના બે વાગ્યે એક ટ્રેન આવીને ઊભી રહી. આ ટ્રેન બેંગલુરથી આવી રહી હતી અને ઓખા તરફ જઈ રહી હતી. આ ટ્રેનના એસી કોચના એક ડબ્બામાં એક પિસ્તાલીસ વર્ષનો પણ યુવાન લાગતો આધેડ પોતાની બર્થ પર લાંબો થઈને પડ્યો હતો. ચિંતાથી તેની આંખોની આસપાસ રચાયેલા કાળા કુંડાળા તેની ઉંમરની ચાડી ખાતા હતા. નીંદર ન આવવાથી તેમજ આવા વરસાદી વાતાવરણમાં વાંચવાનું પણ મન ન હોવાથી તે પોતાના મોબાઈલની સ્ક્રીન પર આંગળીના ટેરવાઓ વડે જાણે રમી રહ્યો હતો. આજુબાજુની સીટો પર લગભગ મુસાફરો અહીં જ ઉતરી ગયા હતા. આખા ડબ્બામાં માત્ર ગણ્યા ગાંઠ્યા પેસેન્જર જ હતા. એવા સમયે સેન્ટ્રલ સ્ટેશનથી એક ઓગણીસ વીસ વર્ષની લાગતી યુવતી માત્ર પોતાના હેન્ડબેગ સાથે એ ડબ્બામાં આવી ચડી. વરસાદમાં પલળેલા તેના વસ્ત્રો શરીર સાથે ચોંટી ગયા હતા. તેના ચહેરા પર પાણીની બૂંદો ટપકતી હતી. તેના હાથમાં રહેલું હેન્ડબેગ પ્યોર લેધરનું હોય અંદર પાણીને જવાને અવકાશ ન હતું, તેથી તે પણ બિંદાસ્ત પલળી રહ્યું હતું. દેખાવથી તે ખૂબ પૈસાદાર લાગતી હતી અને સુંદર પણ ખૂબ હતી. મનોજને થયું, મારી પિનાકી પણ આવી જ હતી. તેણે એક ઊંડો નિશ્વાસ નાખ્યો. પેલી યુવતી સાથે બીજું કોઈ હોય તેવું જણાયું નહીં. તે થોડી ગભરાયેલી પણ દેખાતી હતી. તેણે પહેલાં તો તે પુરુષની સામેની સીટ પર નંબર જોઈ આજુબાજુ ગભરાતી નજર દોડાવી ને બેસવાની ટ્રાય કરી, પરંતુ પોતાના કપડાં તેમજ બેગ પલળેલું હોવાથી ત્યાં જ ઊભી રહી ગઈ. તેણે પેલા પુરુષ સામે જોયું અને પછી પોતાની બેગ સામે જોયું અને બોલી, મારી બેગ થોડીવાર માટે સાચવશો? પેલા પુરુષે સસ્મિત બોલ્યા વિના જ હકારમાં માથું હલાવ્યું. તે પોતાનું બેગ ત્યાં મૂકી ને વોશરૂમ તરફ ગઈ. એટલામાં ટ્રેન ચાલુ થવાની સીટી વાગી અને બીજી સીટી વાગતાં જ ટ્રેનના પૈડાં ધીમે ધીમે ગતિ પકડવા લાગ્યા. પેલા પુરુષે માનવસહજ કુતૂહલવશ બેગ તરફ જોયું. બેગની સાઈડની બાજુ પર નામ સરનામા સાથેની એક કાપલી પ્લાસ્ટિકના ફોલ્ડરમાં લગાવેલી હતી. પેલા પુરુષને તે વાંચવાની જિજ્ઞાસા થઈ, પરંતુ પેલી યુવતી આવી જશે તો મનમાં શું વિચારશે એવું ધારી તેણે પોતાની ઈચ્છાને મનમાં જ દબાવી દીધી. પરંતુ કોણ જાણે કેમ તેનાથી એક નજર તે કાપલી તરફ નખાઈ જ ગઈ. તેમાં મોટા અક્ષરે માત્ર એટલું જ લખેલું હતું, pinki. પેલા પુરુષને તે અક્ષર પણ જાણીતા લાગ્યા.
જાણે પોતે જ આ લખીને મૂક્યું હોય તેવો તેને અહેસાસ થયો. આ સાથે જ તેને પોતાની પુત્રી યાદ આવવા લાગી અને આંખોમાંથી બે અશ્રુબૂંદની સાથે તે પોતે પણ ભૂતકાળમાં સરી પડ્યો. જામનગરમાં મનોજ કેટલો ખુશ હતો પોતાની જિંદગીમાં. તેનો નાનકડો પરિવાર, તેમાં તેના માતા પિતા, તેની પત્ની મોના અને ત્રણ વર્ષની પુત્રી પિનાકી, બધા હસી ખુશી સાથે મળી રહેતા હતા. મોનાની ઈચ્છા હતી કે એક વખત મુંબઈ ફરવા જવું. મનોજ મધ્યમવર્ગીય માણસ હતો. આમ છતાં પોતાની પત્નીની ઈચ્છા પૂરી કરવા તેણે પૂરતા પ્રયાસો કર્યા હતા અને એક દિવસ તે ખુશીની ક્ષણ આવી પહોંચી. બધા ખૂબ જ ખુશ હતા. ફરવા જવા માટેનો બધો જ સામાન પેક થઈ ગયો હતો. દાદા દાદી પણ સાથે આવવાના હતા. તે અમદાવાદ ઉતરી જવાના હતા. ત્યાં મનોજની બહેન રહેતી હતી. દાદા દાદી તેમને ત્યાં રોકાવાના હતા અને મનોજ, મોના તથા પિનાકી મુંબઈ ફરવા જવાના હતા. આ એ જ સ્ટેશન હતું જ્યાં તેમની ટ્રેન સવારના આઠ વાગે પહોંચી હતી. ટ્રેનની ગતિ ધીમી પડી ત્યારે મોના દરવાજા પર જ ઊભી હતી, સાથે પિનાકી પણ હતી. સવારનું વાતાવરણ ખૂબ જ આહલાદક હતું. બંને માતા પુત્રી જાણે વહેતા પવન સાથે વાતો કરતી હોય તેમ એક એક હાથ હવામાં હિલોળતી હતી અને આંખો મીચીને આ ખૂબસૂરત ક્ષણોને માણી રહી હતી. સ્ટેશન નજીક આવતું હોવાથી મનોજ પોતાની સામાનની બેગો દરવાજા નજીક ખસેડી રહ્યો હતો. બાકી રહેલી એક બેગ લેવા તે પોતાની સીટ તરફ ગયો ત્યાં અચાનક દરવાજા તરફ કોલાહલ વધી પડ્યો અને જાણે કોઈ મોટા ફટાકડા એકી સાથે જોરથી ફૂટ્યા હોય તેવો મોટો ધમાકો થયો. આ ધમાકાથી તેની ટ્રેનના છોતરા ઉડી ગયા. અચાનક મનોજના કાને અવાજ સંભળાયો, અંકલ, મારી બેગ આપો. મનોજને એ ખ્યાલ જ નહોતો રહ્યો કે ભૂતકાળ યાદ કરતા કરતા ક્યારે પેલી બેગ તેણે પોતાના ખોળામાં લઈ લીધી હતી અને પિંકીના નામ પર તે હળવે હળવે હાથ ફેરવી રહ્યો હતો. પેલી યુવતીનો અવાજ સાંભળી તે અચાનક ઝબકી ગયો અને હં હા કરતો લો કહી તેણે તે બેગ પેલી યુવતીને આપી. તેનો અવાજ સાંભળી પેલી યુવતી તેની સામે એકીટશે જોઈ રહી. મનોજે તેની આંખમાં આવેલા આંસુ લૂછ્યા અને બારી બહાર ઘનઘોર અંધારું હોવા છતાં તે તરફ નજર રાખી ને બહાર જોવા લાગ્યો.
એટલામાં પેલી યુવતી ફોનમાં વાત કરતા બોલી, હા મમ્મી, ટ્રેન મળી ગઈ. હા, જામનગર જ ઉતરીશ. ફોનથી બધી જ ડિટેલ તને જણાવતી રહીશ. તું ચિંતા ન કરીશ અને ભૈલુનું ધ્યાન રાખજે. મનોજને એક ક્ષણ તો થયું કે જાણે આ મારી જ pinki, પરંતુ ભૈલું નામ સાંભળતા તેને ફરી વિચાર આવ્યો કે આ કોઈ બીજું પણ હોઈ શકે. તે ફરી વિચારે ચડ્યો. પોતાનું મસ્તક સીટ નીચે હોવાથી પોતે બચી ગયો હતો. તે દિવસે સેન્ટ્રલ સ્ટેશન પર થયેલા બોમ્બ ધમાકામાં અનેક લોકોએ જાન ગુમાવી હતી. પિનાકી અને મોનાનો પણ કોઈ પત્તો નહોતો. ખૂબ તપાસ કરવા છતાં ન તો બંને જીવિત મળી કે ન મૃત. તમામ સરકારી દવાખાના પણ ખૂંદી ખૂંદી તે થાકી હારી ગયો હતો. એક મહિનાની તપાસ પૂરી થઈ પછી મનોજ પરત જામનગર આવ્યો હતો, પરંતુ મોના અને પિનાકી વિના આ ઘર તેને ખાવા ધાતું હતું. આથી તેણે જામનગરનું પોતાનું ઘર વેચી અને માતા પિતા સાથે ગુજરાત બહાર જતું રહેવાનું નક્કી કર્યું હતું. અત્યારે તે બેંગ્લોરમાં એક કંપનીના મેનેજરની પોસ્ટ પર કામ કરતો હતો અને પોતાના વૃદ્ધ માતા પિતા સાથે બેંગ્લોરને જ પોતાની કર્મભૂમિ બનાવી હતી. હાલ અત્યારે તે અમદાવાદ બહેનના ઘરે જઈ રહ્યો હતો. આમ પણ જામનગર જવા પૂરતું હવે કશું હતું નહીં, છતાં વર્ષમાં એકવાર તે જામનગર જઈ ચડતો અને મોના અને પિનાકીના મનપસંદ સ્થળોએ ઘૂમીને પોતાની જૂની યાદોને તાજા કરતો હતો. આ તેનો વાર્ષિક ક્રમ બની ગયો હતો. જોકે આ પાછળ મનમાં ક્યાંક ને ક્યાંક એવી ભાવના પણ હતી કે કદાચ મારી મોના અને pinki મને પરત મળી જાય. વાલથી તે પિનાકીને pinki કહેતો હતો. મુંબઈ ફરવા જતી વખતે પોતે જ મોટા મોટા અક્ષરે pinki લખી એક કાર્ડ પિનાકીના બેગમાં રાખ્યું હતું, જેથી બહાર ફરવા જતી વખતે આ કાર્ડ તેના ડોકમાં પહેરાવી શકાય. આ કાર્ડની પાછળ પોતાના ઘરનું સરનામું અને મોબાઈલ નંબર લખ્યા હતા, જેથી કદાચ કોઈ જગ્યાએ પિનાકીનો હાથ છૂટી જાય તો તે પણ સરળતાથી પોતાનો સંપર્ક કરી શકે અને પોતાના સુધી પહોંચી શકે. પરંતુ તેને ક્યાં ખબર હતી કે કદાચ આ તેની છેલ્લી વખતનો સાથ હતો. તેણે મન મક્કમ કરી પેલી યુવતીને કહ્યું, હું તમારા હેન્ડબેગમાં રહેલું આ કાર્ડ જોઈ શકું? પેલી યુવતીએ સ્પષ્ટ શબ્દોમાં ના પાડી દીધી અને તે પોતાના મોબાઈલમાં મશગુલ થઈ ગઈ. થોડીવાર થઈ ત્યાં મનોજના ફોનમાં રિંગ વાગી. તેણે ફોન ઉપાડ્યો અને વાત કરવા લાગ્યો, હા દીદી, ના, આ વખતે સીધો જ જામનગર જઈશ, પછી રિટર્નમાં અમદાવાદ આવીશ. જામનગરનું નામ સાંભળતા જ પેલી યુવતીના કાન જાણે ચમક્યા અને તે બોલી, આપ જામનગરના છો? મનોજે કહ્યું, હતો, હવે નથી. પેલી યુવતી બોલી, મતલબ? મનોજે કહ્યું, અમુક સમય પહેલાં જામનગરમાં રહેતો હતો. હવે જામનગરથી લાંબી જુદાઈ થઈ ગઈ છે. તેટલામાં જ પેલી યુવતીનો ફોન ફરી વાગ્યો. તેણે ફોન ઉપાડ્યો અને બોલી, હા, પિનાકી બોલું છું. આપ કોણ? હા, મેં જ રૂમ બુક કરેલી છે. હા, ઓખા મેલમાં છું. પહોંચતા જ આપને જાણ કરી દઈશ. તેનો ફોન પૂરો થતાં જ મનોજે તેને પૂછ્યું, તમારું નામ? પેલી યુવતી બોલી, પિનાકી છે. બીજું શું જાણવા માગો છો? મનોજે કહ્યું, કંઈ જ નહીં, પરંતુ મારે પણ તે નામની દીકરી હતી જે ભગવાનને પ્યારી થઈ ગયેલી. તેને હું પ્રેમથી pinki કહીને બોલાવતો. આજે અચાનક તમારી બેગ પર pinki નામ વાંચી ને મને તેની યાદ આવી ગઈ. તેથી મેં એ કાર્ડ જોવા માટે તમારી પાસે માગેલું, પરંતુ આપની ઈચ્છા ન હોય તો. અચાનક તેને વચ્ચે અટકાવતા પિનાકી બોલી, ના, આ કાર્ડ કોઈની આખરી નિશાની છે, માટે મારા સિવાય કોઈનો હાથ તેને અડકે તે હું ઈચ્છતી નથી. આગળ કોઈ કંઈ બોલ્યું નહીં. એમ ને એમ મૂંગા મૂંગા જ પંદર કલાક જેટલી મુસાફરીનો સમય પસાર થઈ ગયો. આ સમય દરમિયાન ઘણી વખત બંનેએ ફોનમાં વાતો કરી અને એકબીજાને ફોનમાં વાત કરતી વખતે ચોરી છુપેથી જોઈ લેતા. જાણે એકબીજાના ચહેરામાં કંઈક શોધવાનો પ્રયત્ન કરતા હોય તેવું લાગતું હતું. જાણે કે બંને એકબીજાને વર્ષોથી ઓળખતા હોય એવો અહેસાસ પણ થતો હતો, પરંતુ બોલતા ખચકાતા હતા. તેથી જ આખી મુસાફરી મૂંગા મૂંગા જ પસાર થઈ ગઈ. આખરે જામનગર સ્ટેશન આવતા બંને પોતપોતાની બેગ સાથે ઉતરી પડ્યા. સ્ટેશનની બહાર નીકળી મનોજ રિક્ષા તરફ ચાલ્યો. ત્યાં અનેક રિક્ષાવાળાઓ ઊભા હતા. મનોજ એક રિક્ષાવાળાને પૂછતો હતો, ભાઈ, પટેલ કોલોની જાવું છે, ચાલશે? ત્યાં જ પાછળ પિનાકી પણ પેલું કાર્ડ વાંચી ને બોલતી હતી, ભાઈ, પટેલ કોલોની ચાલો. આમ બંને અલગ અલગ રિક્ષામાં બેસી ને એકબીજાથી અજાણ એ રીતે એક જ જગ્યાએ પહોંચ્યા. મનોજને તો આ મકાન પહેલેથી જ વેચી દીધું હોવાથી અંદર જવાપણું નહોતું, પરંતુ આ મકાનની સામે જ આવેલા ગાર્ડનમાં તે જ્યારે પણ જામનગર આવતો ત્યારે કલાકો સુધી બેસી રહે.
આથી તે મકાનનો માલિક પણ તેને ઓળખતો હતો. જ્યારે પણ તે મનોજને જોતો તેને પ્રેમથી આવકાર આપી ચા પાણી તેમજ જમણવાર કરવા માટે કહેતો, પરંતુ મનોજ એક પણ વખત તે ઘરની અંદર પ્રવેશ્યો નહોતો, કારણ કે મોના અને પિનાકી વિના આ ઘર તેને નર્કથી પણ બદતર લાગતું હતું. આજે પણ તે નિત્યક્રમની માફક રિક્ષામાંથી ઉતરી સામેના ગાર્ડનમાં ગયો અને એક બાંકડા પર બેસી બે હાથ વડે માથું પકડી અને જમીન તરફ નીચું જોઈ રહ્યો. એ જ સમયે એક બીજી રિક્ષા આવી ઊભી રહી. તેમાંથી પિનાકી ઉતરી. રિક્ષાવાળાને ભાડું ચૂકવી તેણે તે મકાનની ડોરબેલ વગાડી. એક આશા સાથે કે પિતા તો વર્ષો પહેલાં બોમ્બ બ્લાસ્ટમાં અવસાન પામ્યા છે, પરંતુ દાદા દાદીની ખબર કદાચ આજે મળી જાય. આજ સુધી તેણે અનેક વખત જામનગર આવવાના મનસૂબા કર્યા હતા, પરંતુ તેની માતા મોનાની માનસિક હાલત ઠીક ન હોવાથી અને નાના ભાઈની જવાબદારી પોતાની પર હોવાથી પોતે ક્યારેય પોતાની ઈચ્છા પાર પાડી શકી નહોતી. ડોરબેલ વગાડતા જ તેને થયું હમણાં જ દાદી દરવાજો ખોલશે, પરંતુ સામે એક આધેડ વ્યક્તિને ઊભેલા જોયા અને તે પૂછતા હતા, હા બેટા, બોલો કોનું કામ છે? પિનાકી તેમને જોઈ ને અવાચક થઈ ગઈ, કારણ કે આ તો કોઈ બીજું જ હતું, ન તેની દાદી કે ન દાદા. તે બોલી, અંકલ, તમે આ મકાનમાં ક્યારથી રહો છો? પેલા ભાઈ બોલ્યા, છેલ્લા અઢાર વર્ષથી. તે બોલી, તે પહેલાં અહીં કોણ રહેતું હતું? પેલા ભાઈ કહે, એ તો ખ્યાલ નથી, પરંતુ આ મકાન પહેલાં જેમનું હતું તેનું નામ મનોજ દવે હતું. મુંબઈમાં તેમના પત્ની અને પુત્રીનું અવસાન થતાં આ મકાન વેચી તેઓએ ગુજરાત છોડી દીધું છે. પિનાકી અસ્વસ્થ થતાં બોલી, તો શું તમે આ મકાન મનોજભાઈ પાસેથી ખરીદ્યું હતું? પેલા ભાઈ કહે, હા, એ હજુ પણ ક્યારેક ક્યારેક અહીં આવતા રહે છે. અચાનક તેની નજર સામેના ગાર્ડનમાં બેઠેલા મનોજ પર પડી. તે પિનાકીને પડતી મૂકી ને દરવાજા બહાર નીકળતા બૂમ પાડીને બોલ્યા, મનોજભાઈ, ત્યાં શું કરો છો? આજે તો અહીં આવો, ચા પાણી તો પીવો, પછી તમને ઈચ્છા પડે ત્યાં સુધી ગાર્ડનમાં બેસજો, ક્યારેક તો આ ઘરની અંદર આવો. પિનાકી આ વાત સાંભળી દિંગમૂઢ બની ગઈ. શું બોલવું અને શું કરવું તેની તેની સમજમાં આવતું નહોતું, કારણ કે બોમ્બ ધમાકા વખતે તે અને તેની માતાને ઘણી ગંભીર ઈજાઓ થઈ હતી. કોઈ એક પ્રાઇવેટ દવાખાનામાં તેમનો ઈલાજ ચાલતો હતો. ઈલાજ કરાવનાર વ્યક્તિ ખૂબ જ ભલા હતા. તેમની પત્નીનો સ્વર્ગવાસ પણ આ જ બોમ્બ બ્લાસ્ટમાં થયો હતો.
તેમને છ મહિનાનો નાનો પુત્ર હતો. પિનાકી અને મોનાને સ્વસ્થ થતાં બે મહિના જેટલો સમય નીકળી ગયો હતો. પિનાકી તો ત્યારે માંડ ત્રણ સાડા ત્રણ વર્ષની હતી, તેથી તેને પોતાનું નામ સરનામું યાદ નહોતું. પરંતુ મોના વયસ્ક હોવા છતાં તેને એના માથા પર ઊંડો ઘા વાગ્યો હોવાથી તે પોતાની યાદશક્તિ ગુમાવી ચૂકી હતી. તેને ન તો મનોજ યાદ હતો કે ન પોતાનું જામનગરનું ઘર. આમ પેલી ભલી વ્યક્તિના ઘરે જ પિનાકી અને મોનાને આશરો મળ્યો, પરંતુ તે વ્યક્તિ પણ કેન્સરથી પીડાતો હોય કાયદેસર રીતે તેણે પોતાનો પુત્ર અને સંપત્તિ મોનાને હવાલે કરી હતી અને મરતી વખતે નિરાંતનો દમ લીધો હતો. જોકે મોનાને આજ સુધી જામનગરની કોઈ યાદ પાછી આવી ન હતી, પરંતુ પિનાકી જ્યારે પણ જામનગર જવાની વાત કરતી ત્યારે મોના તેને સાફ શબ્દોમાં નન્નો ભણી દેતી. આજે પોતાની ફ્રેન્ડના મેરેજ હોવાનું બહાનું કરી એનાથી ચૂપચાપ પોતાના પિતા તથા દાદા દાદીને શોધવા પિનાકી જામનગર આવવા માટે નીકળી પડી હતી. અચાનક પેલા ભાઈનો અવાજ સંભળાયો, બેટી, તું જેને શોધે છે તે આ જ મનોજ. આમ કહેતા જ તેણે મનોજને પિનાકી સામે લાવી ને ખડો કર્યો. પિનાકી પપ્પા કહેતા મનોજને ભેટી પડી. મનોજને તો કંઈ જ સમજાતું નહોતું. તેને ટ્રેનમાં બનેલી તમામ ઘટનાઓ યાદ આવી અને કહ્યું, તું મારી જ pinki છે ને? પિનાકીએ પેલું કાર્ડ તેના હાથમાં આપી દીધું અને કહ્યું, હા, હું તમારી જ pinki છું, પણ તમે મને તમારું નામ શા માટે ન કહ્યું? મનોજ બોલ્યો, બેટા, નામ કહેવા તે મને સમય જ ક્યાં આપ્યો હતો? ખેર, ભગવાનને જે ગમ્યું તે ખરું, પણ એ તો કહે, મોના ક્યાં છે? પિનાકીએ આખી વાત માંડીને મનોજને કહી. મનોજે કહ્યું, રમેશભાઈ, હવે તમારે આ ઘર પાછું ખાલી કરવું પડશે. રમેશભાઈએ કહ્યું, હા ભાઈ, તને તારી અમાનત મળી ગઈ. હવે ખુશી ખુશી તમે આ ઘરમાં પરત ફરી શકો છો. પરંતુ એક વાત મને આજ સુધી સમજાણી નહીં, તમે આ ઘરમાં કેમ ક્યારેય કદમ રાખતા નહોતા? મનોજ બોલ્યો, મારી મોના અને પિનાકી વિના આ ઘર મને નર્કસમું ભાસતું હતું, પરંતુ આજે ફરી આ ઘરમાં સ્વર્ગ દેખાય છે. આમ કહી તેણે મોનાને ફરી સ્નેહથી ગળે લગાડી લીધી. મિત્રો, આ એક કાલ્પનિક વાર્તા છે. કોઈ જીવિત યા મૃત વ્યક્તિ સાથે આ વાર્તાનો સંબંધ નથી અને જો કોઈને લાગુ પડતી હોય તો એ એક સંજોગ માત્ર હોઈ શકે છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તથા આવા જ અન્ય.